અંજાર આજરોજ અહીની શ્રી ઢેબર સર્વ સેવા વિકાસ મંડળ સંચાલિત એલડી રબારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ સ્વામી વિવેકાનંદ ઉચ્ચ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે સ્પર્ધાઓ યોજાઈ. મેરા યુવા ભારત સંસ્થા ભુજના જિલ્લા કોઓર્ડિનેટર શ્રીમતી રચનાબેન શર્મા તેમજ એલડી શાળાના ટ્રસ્ટીગણ શ્રી હીરાબાપા રબારી અને કાંતિભાઈ રોજના માર્ગદર્શન હેઠળ માય યુવા ભારત અને માનવ ગરિમા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત અંજાર બ્લોક લેવલની રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. આ સ્પર્ધામાં વિજય થયેલ ટીમોમાં શ્રી એલડી રબારી શાળા કબડ્ડી અને ખોખોની બંને ટીમોનું વિજય થયેલ, તેમજ ચારસો મીટર દોડમાં સ્વામી વિવેકાનંદ ઉચ્ચ માધ્યમિક શાળાના પ્રથમ ક્રમે જિજ્ઞેશ આહિર, બીજા ક્રમે હિતેશ રબારી, ત્રીજા ક્રમે ગોવા રબારી. સો મીટર દોડમાં પ્રથમ ક્રમે ડિમ્પલ રબારી, બીજા ક્રમે સંજના રબારી, ત્રીજા ક્રમે સોનલ રબારી. લાંબી કૂદમાં સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળાના પ્રથમ ક્રમે ડાંગર વીર, બીજા ક્રમે રોહન ભરવા, ત્રીજા ક્રમે હિતેશ રબારી. ચક્રફેંકમાં પ્રથમ ક્રમે રબારી મિત્તલ, બીજા ક્રમે રબારી નેહા અને ત્રીજા ક્રમે રબારી સંજના આવેલ હતા. તમામ વિજેતાઓને ટ્રોફી, ગોલ્ડ અને સિલ્વર મેડલ, પ્રમાણપત્ર, વોટર બેગથી સન્માનિત કરવામાં આવેલ. કાર્યક્રમનો ઉદ્દેશ્ય અને હેતુની વાત સંસ્થા ડાયાલાભાઈ રાઠોડ કરી હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કારોબારીના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન શ્રી મસરૂભાઈ રબારી, અંજાર શહેર ભાજપના મહામંત્રી શ્રી અશ્વિનદાદા સોરઠિયા, અંજાર તાલુકા યુવા ભાજપના પ્રમુખ અને સુગારિયા ગામના સરપંચ શ્રી કલ્પેશભાઈ મંડા મરાંડ, અંજાર તાલુકાના પ્રશાંત રાઠોડ તેમજ શાળાના શિક્ષકો સર્વશ્રી અમૃતભાઈ દેસાઈ, શ્રી બાબુભાઈ દેસાઈ, શ્રી એસ એલ પરમાર, મધુભાઈ રબારી, શ્રીમતી સંજનાબેન રબારી સાથે વિવિધ સ્પર્ધાના કોચ એવા શ્રી હરદેવસિંહ જાડેજા અને અધુભાઈ રબારી તેમજ બંને શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન સંજયભાઈ પરમાર અને આભાર વિધિ અમૃતભાઈ દેસાઈએ કરેલ હતી. HBN TV news, રમેશ સત્યની સાથે.